આજ રવિવાર, આજે આપણે રવિવાર છે એટલે યાર્ડમાં રજા હોય, એટલે આજે આપણે યાર્ડનો વ્લોગ બનાવી નથી શક્યા, પણ આવતીકાલે મળશું નવા વિડીયો, નવા વ્લોગ સાથે. તો આપણી ચેનલ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.
અરે, મારી ગામઠી ગોરી તો જોવો, કેવી રૂપાળી લાગે છે.
અરે રે, મૂકો ને ભાઈ.
આજે તો હું રાજા અને તું રાણી.
ચાલ.
આખરે જાગી ગયા.
કુંભકર્ણ, સૂરજ માથે આવી ગયો છે. આ શું અવાજ છે? તારું માથું ફરી ગયું છે કે શું?
હે, જો તો ખરી, આ છોકરો કેવો છે?
છોડી દે એને, રેવા દે.
પણ યાર, એકવાર તો જોઈ લે.
નહીં બાબા, આવું ના કર.
અરે, તને શું લાગે છે, આ બોરીઓ ખુદ મારી વાત સાંભળે છે?
હા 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 આ તો જો શું બોલે છે.
અરે, આ કોઈ સામાન્ય બોરી નથી, આ તો ખાસ છે.
ખબર છે શું થયું? મેં રાત્રિ ભોજન બનાવવાનો પ્રયાસ કર્યો
અને સ્ટોવ ચાલુ કરતા પહેલા જ સ્મોક એલાર્મ વાગી ગયું.
તે
રસોઈ.
આ બોટલથી તમારી બધી સમસ્યાઓ હલ થઈ જશે.
શું? આ નાની બોટલથી?
હા, આ કોઈ સામાન્ય બોટલ નથી.
હું માની શકતી નથી.
જુઓ.
હું ગંભીર છું.
અરે બાપ રે!
આ શું છે?
તેને હટાવો!
છી છી, મારાથી નથી જોવાતું, મારી નાખો તેને. અરે બાપ રે, આ શું જોયું મેં?
મને વિશ્વાસ નથી આવતો કે આવું થઈ શકે.
હા હા, આ તો બહુ રમૂજી છે. કેવો ફોટો પાડી રહ્યા છો? તમારો ચહેરો જુઓ.
મેં તમને અહીં ઊભા રહેવાની ના પાડી હતી.
હા, જુઓ તો કેવા લાગો છો.
અરે, તું કેમ ગુસ્સે છે? મેં શું કર્યું?
તમે હંમેશા આવું જ કરો છો, તમે ક્યારેય બદલાશો નહીં. મને ચક્કર આવે છે, હું જઈ રહ્યો છું.
તમે નાટક બંધ કરો. અરે, શું વાત છે? કેમ આમ ગુસ્સો કરે છે?
તમે મારું કામ નથી કર્યું, હવે હું નહીં જાઉં.
અરે બાપા, જવા દે ને, હું કરીશ પછી.
ના, હમણાં જ કરો.
શું કરો છો? કશું નહીં, ખુરશી પર બેહીને રમો છો.
હવે તમે બહુ મજાના છો, શું કેવું?
બસ બેઠો છું.
ઓ, આશ્ચર્યજનક!
તું અહીં કેવી રીતે પહોંચી?
હું તમને તાજા ફળો આપવા માટે આવી છું.
તમે કેમ છો? હું આશ્ચર્ય પામી છું.
અરે વાહ!
આ શું પહેર્યું છે જંગલમાં?
અને આ જુઓ મારી સ્ટાઇલ. આપણે ક્યાં મળ્યા? મને કઈ સમજાતું નથી. તમે કોણ છો? અહીં કઈ રીતે પહોંચ્યા? અરે, બધું બગડ્યું.
લો, ફળ ખાશો? ચલો, એક મસ્ત સેલ્ફી, જલ્દી. Smile please.
Smile please.
એ આવું શું?
શું?
નાથી જોઈતો આ ફોટો, મને શરમ આવે છે. અરે, મારો પ્લાન સાંભળ, મજા આવશે.
શું પ્લાન? પાગલ થઈ ગયા છો? પણ યાર, ટ્રાય તો કરીએ.
નહીં, કોઈ ચાન્સ નથી.
સારું, જેવી તારી મરજી.
હા હા હા, હું જાણું છું તને.
અરે વાહ, કેટલો મસ્ત છે આ!
दुनिया की सबसे महंगी कार।
હે ભગવાન, આ મેં શું કર્યું? મારી શર્ટ કોથળા સાથે સીવી દીધી.
અરે યાર, આ શું કર્યું તે? મારી આખી શર્ટ ભીની કરી નાખી. તને શરમ આવે છે કે નહીં? અરે યાર, કાલે જે થયું ને એ સાંભળીને તમે હસી હસીને પાગલ થઈ જશો. મેં જોયું કે મારો ફોન પાણીમાં પડી ગયો છે અને હું એને હેલો હેલો કરતો રહ્યો.
તમારું ધ્યાન ક્યાં હોય છે? જુઓ, આ શું કર્યું?
હે ભગવાન, માથાનો દુખાવો ના કર. મને નથી ખબર.
नमस्ते दोस्तों, आज हम हेलीकॉप्टर से शहर का नज़ारा देखेंगे।
કેવો ફોટો પાડી રહ્યા છો? તમારો ચહેરો જુઓ.
મેં તમને અહીં ઊભા રહેવાની ના પાડી હતી.
હા, જુઓ તો કેવા લાગો છો.